નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ કે જેની તમે પરીક્ષા આપી છે CCE ની, એમાં મેરિટ બાબતે નવી અપડેટ આવી છે. જાહેર થયો છે નવો પરિપત્ર. પરિણામની રાહ જોતા તમામ ઉમેદવારો માટે ખૂબ ખૂબ મોટા એવા સમાચાર આવી ચૂક્યા છે, કારણ કે આ જે પરિપત્ર આવ્યો છે તે પછી તમામે તમામ પ્રકારની બાબતો ખૂબ જ સ્પષ્ટ થઈ ચૂકી છે. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કવર કરીશું, જેને કારણે તમને તમામે તમામ પ્રકારની માહિતી મળી જાય. અને આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં એકવાર કહીશ કે જો તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે રેગ્યુલર તમને આ ભરતી વિશે માહિતી મળતી રહે છે. સાથે સાથે અવનવી ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપર સૌથી પ્રથમ મળી રહેશે. તો ખાસ અત્યારે સબસ્ક્રાઇબ કરી દો. વિડીયો શરૂ કરીએ તે પહેલાં આ વિડીયોને ખાસ તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો, કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી માહિતી છે. તો શરૂઆત કરીએ છીએ, શું આવી છે માહિતી વિદ્યાર્થી મિત્રો? તો ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર છે, તેમણે એક જે છે એ પરિપત્ર જાહેર કરી દીધો છે. એ અહીંયા જે છે આખો પરિપત્ર ન સમાય એટલા માટે જે છે ટુકડામાં આપણે એને વિસ્તૃત કરેલો છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલી તાંત્રિક અને બિન તાંત્રિક સંવર્ગોની સીધી ભરતીની પરીક્ષાઓમાં જે સંવર્ગ માટે પરીક્ષાના ઉમેદવારોની સંખ્યા વધુ હોય ત્યારે તેવા સંવર્ગની પરીક્ષા એકથી વધુ સેશનમાં લેવામાં આવતી હોય. જ્યારે એકથી વધુ સેશનમાં પરીક્ષા લેવાય ત્યારે તમામ સેશનમાં પ્રશ્નપત્ર અલગ અલગ હોય છે. દરેક ઉમેદવારોને સમાન તક મળે અને કોઈને અન્યાય ન થાય તે માટે ગૌણ સેવાએ સરસ મજાનું પગલું ભર્યું છે. તે માટે અન્ય ભરતી પરીક્ષાઓમાં સર્વ સ્વીકૃત નોર્મલાઇઝેશન પદ્ધતિથી પરિણામ બનાવવામાં આવે છે. મંડળ દ્વારા લેવામાં આવતી એકથી વધુ સેશનવાળી પરીક્ષા માટે નોર્મલાઇઝેશન જે છે સરેરાશ પ્રમાણભૂત વિચલન પદ્ધતિ અપનાવવામાં આવેલ છે, જેની ફોર્મ્યુલા આ મુજબ છે. કંઈક આવી રીતની આ ફોર્મ્યુલા છે. અને જે છે પરિપત્ર છે વિદ્યાર્થી મિત્રો 3/7/2024નો છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આ બાબતે ધ્યાન રાખવાનું છે. એનો મતલબ શું થાય છે એ પણ તમને અહીંથી કહી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે વિડીયો છે તમારા તમામ મિત્રો સાથે શેર કરવા વિનંતી, કારણ કે આના ઉપર તમારા જે છે નોર્મલાઇઝેશન માર્કની ગણતરી થવાની છે. તેમ છતાં કંઈ પણ ન સમજાય તો વિડીયો નીચે તમે કમેન્ટ કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.